હું શાહીનુર કુરેશી વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ડીસા થરાદ રોડ વચ્ચે બે ભેંસો ભરીને જતી ગાડી રોકીને લઘુમતી કોમના ગાડીના કંડક્ટરને માર મારી જીવ લીધો હતો. જીવદયા પ્રેમીઓના નામ પર આ નાટકખોરોને આ માણસનો જીવ કોઈ મહત્વનો જ નથી. આવા લોકોનો ઉપર કાયદેસરની કાર્યવાહી કરી દેશમાં જીવદયાના નામ પર ચાલતો આ નાટક બંધ કરાવવો જોઈએ. જીવદયા પ્રેમીના નામે મહાજનના માણસોએ ગાડીના કંડક્ટરને તીક્ષ્ણ હથિયાર વડે માર મારી જીવ લીધો હતો. રિપોર્ટ ઝાકીર ખાન મોગલ.
પથ્થર પથ્થરમાર.
આ માણસ મરી ગયો છે. આ ગૌરવ કયો ગૌરવ છે? આ મોબલિંગ કહેવાય. આ કોઈ ગૌરવ નથી. આ માણસ મારી લેવા કરવાનો છે બધો. અને આને લાગે જોઈ લો તમે, આ માણસ મરી ગયો છે. બે ભેંસો ભરીને ગાડી જતી હતી, એમાં આ કયો મહાજન કહેવાય? આ મહાજન કયો કહેવાય? મહાજન કયો કહેવાય સાહેબ? આનો ન્યાય જોઈએ અમારે.